લે ના હોય તો કોક લો.
અરે
અલે આગેવાન ના લાકડી છે.
તમે હું લાખ પેલો બાવરી લઈને ફરો છો, પકડજો રે.
હેડો હેડો, જલ્દી પાડવાના છે, હેડજો.
હેડજો.
જો કાળુભા.
આ ઈંડા ખંચી ખંચીને ઢગલો કરવો પડશે કે ઓથાઈ જાય. આ કંટ્રાટી કઈ આવશે? આવતાય નહીં તે હજી પૈસા ઠેકાણું પડી જાય તો એટલા પચીસ હજાર રૂપિયા પાછા આવી જાય તો.
શું કરો ભાઈ, શું કરો?
ઓ આ ઈંડો કરું છું, મારે ખંચેરું.
હા, આ બાબુ વેચીને તમે પછી તરત બે હજાર મારા ચણા લાવો છો.
અરે કંટ્રાટી આવીને તો હમણાં હલાવડાવી દઉં તમને.
મારે આપણા દુકાનનું નામું બામું ભરવાનું છે.
પણ તમારે કે સાચું, મારે તો હતા ને એટલા પડ્યા તમારા પણ આવ્યા હતા તે મેં થોડા થોડા ઘરમાં વાપર્યા ને થોડું નમું ભર્યું એવું કર્યું.
તમે તમારું કઈ બે ગયા, અમે તો થોડા ઘણા તમે આ ના લાવત બધું
પણ મેં ચો ના પાડીએ, પણ કંટ્રાટી ના દો કે એ તો હું તમને હલવડાવી દઉં એટલે પચીસ હજાર રૂપિયા તમારા.
ચણા બનાવી હતી.
અત્યારે આવી હમણો
સારું આવે એટલે મને કહો તાણ,
હોય ફોન આવ્યો હતો કે આજ કાપવા આવી.
હું ખેતરમાં જઈને આવું તાણ.
હા તમે જઈને આવો તાન. હો
હા લઈ લેજો, આલી તો કાપવા દેજો ને કાપવા ના દેતા.
ના ના પેલા પૈસા વગર તો કોઈ કાપવા જતું એ
ઓ પાછા
કોઈ અમે થોડા તમારા જેવા છીએ.
લ્યો, એના લઈને બે હજાર નાખી તમે તમારા જેવા એ પાસે
ઓ અરે પણ તમારે નહીં એવું રાખીએ, પૈસા તમારા આ બે ભાઈઓના હરખા હરખા લેવાના હોય.
ઓ પાછા
હા તમે જો ખેતરમાં જતા હો હેડો. હો આ જો કે અમારા ભાઈના પૈસા પર જ જીવ છે. અત્યારે ભાઈ પર વિશ્વાસ નહીં રાખતો, ખાલી એક ઓબાના પૈસા એમાં જો કે આ અમારા ભાઈ કરી રહ્યો છે કે તમે વાપરી દીધા. એટલે પણ ભાઈ તો વાપરે જ કે ના વાપરે?
કાળુભાઈ શું કરો?
ઓ અરે તમે તો યાર કઈ ના જ્યાં હતા
અરે યાર અમારે એક બીજું કોમ ચાલુ હતું તે હારું થોડું લેટ પડી ગયા હતા.
તે વહેલા ના આવે યાર, હેડો પેલો ઓબા.
હા તો લેડો હવે કાપવા જાય છે તારે.
હા તો તમે પેલો તમે જોયો બતાવ્યો છે તમને તો ખાલી પેલા ગવા મુના પણ આ સાઈડ પાડજો પાછા, પેલી ઓયરી બોયરી સંભાળજો પાછા.
હો હા એ તો જોઈ લીધું અમે. હા એ તો કશું વાંધો નહીં, અમે આ બાજુ જ પાડીશું.
ઓ પાછા હા હું જઉં છું ચાલ લેવા, પછી ચા આવીને ચા બા મેલું.
હા ચા બા મેકલાવ પછી.
હા હો
સારું.
ચા બા લઈ આવું જઈને પછી ચા બા આલુ ઈવોને. અરે પેલા પૈસા
ઓ એ શેઠ આવે છે.
આવી દીજે.
ઓ
ઓ પાછા પૈસા આલજો, પૈસા આપજો પાછા.
હા શેઠ આવી લઈને આવું પૈસા.
ઓ પાછા
આવશે શેઠ આવશે ના.
અને આ શી મકાઈ કાપશો?
બાજુ કાપી આ બાજુ કાપી
આ મકાઈ કાપો ને.
આ મકા કાપી ગમ નહીં પડે યાર.
એ તો તમારી સાચી વાત.
તારે ગમ પડશે. આ યાર આ કોળે લાવે પેલા મશીન લાવે તો સપલી ઓબો ભય ના પડી જાય. કોળે કઈ કપાય હારી એ?
હા, એ તો સાચી વાત છે તમારી. આ પણ શેઠ જ કંજૂસ છે ને.
હા કોઈ કામના નહીં યાર, પાંચ રૂપિયા મસાલાના નહીં હાલતા મારા યાર.
હા, દાડો કાપો, કોળાઈ કાપી હેડો ને.
યાર કાપી નાખી.
ભોરે ભોરે ઓબો કાપે છે.
અરે ભાઈ અમે તો રાખ્યો પેલા કીધેલું છે એટલે અમે કાપવા આવ્યા છીએ.
પૂછીને આવી ઓબો.
એ
પણ ઓબો તો આલે જ ગયો કોને?
કોને પૂછીને આયા છે યાર અમે તો.
ઓબો તો કાપવાનો.
કોને
કોને આલ્યો?
પેલા હું નામ બતાવ, તમારા ભાઈ આયા
આલ્યો આ?
પેલા કાળો પારે
હતા ને પેલા ઈયોને આલ્યો છે અને પૈસા લઈને આવું શેઠ ચડે.
અરે ઓબો કોનો હતો તમને ખબર હે ખરી?
તો અમારું ખબર, અમને તો ઈયોને મોકલ્યા છે એટલે અમે આયા છીએ.
લે અમારા બાનો આબો.
એ ભાઈ ઓમ આગારો ઓબો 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 કોને પૂછ્યું લે હે?
આબો તમે કાપો છો એ
બાબુ અમે રાખ્યો છે યાર, પૈસા
પણ તમે
રીતે.
આલીને રાખ્યો છે અમે.
પૈસા કોને આલ્યા એ તો વાત કરો પેલા.
પેલા તારા ભાઈ હું નામ પેલા હતા પેલા જીગાભાઈ ઓબો આલ્યો છે મને યાર.
લે ઠીકાભાઈ વાળા થયો એમને ઓબો તું લઈ.
એ જીગાભાઈ મને આલ્યો છે, અમે રાખ્યો, પૈસા આલીને કાપવા આયા છીએ યાર. હવે એમ કોલરથી અમારે પકડો યાર, એમને ના
આ ઓબો અમારા બાનો.
એ ભાઈ છોડ છોડ, ઇંધણ નાક મારાય.
પકડવાનું હોય યાર.
એ
લે તો ના મારા
તે ભાઈ જીગાભાઈ બોલાવો, વાત કરો પેલા.
એટલે મજૂરી હવે શેઠ આવશે ચડીને પૈસા આલી દે
ઈયો ઉભો આલ્યો, અમે કાપાઈએ.
લે તમારે પૂછવાની ફરજ નહીં આવતી કે ભાગો આબો આ?
તમને. એ અમારું લે પૂછવા જવું પડે યાર, પૂછવા તાર ભાઈને પૂછવું પડે.
તે અમે જીગાભાઈ પૂછ્યું, જીગાભાઈ આલ્યો અમારો ઉભો.
અમે ઓલા પૂછવા જઈએ તમને,
હેડજો રે તમે હેડજો, એ જીગલા પાસે
લઈ લાવો જો.
અમારું લે આવવું પડે પછી
હેડો,
તમે
તમારે
જીગલા પાસે હેડજો.
જીગા પાનેડો હેડો નકર ઓબો
પૈસા બોલી લાવો તમે યાર.
જીગલો તો જીગલો.
કાપતો કાપતો તમે જ ભાજી જાઓ બધે બધા.
હેડો તાર તમારા ભાઈને પહાણ
તાર ઇનામ ના મરાય, વાત કરો તો બોલાવો.
લાડુભાઈ, આપણે ધારીએ એના પાડીએ.
હા એ વાત સાચી જ છે ને તાર, આપણે ધારીએ એને જ પાડીએ.
લે ફોન તો હું પાડી દેતો હાલ, પણ હવે પેલા વચમાં એવાને ઓબો હાલ લીધો.
હું પાડો, તમારું કોમ જ નહીં યાર પાડવાનું તો તમે શું પાડી શકવાના છો અમને?
અમે રોજ ઓબા પાડીએ, તમારે પાડી દો.
યાર અમે રોજ તો અમારે કોમ જ યાર કાયમનું.
અરે આ તણી તો ના કરતા હોય તો હાલ
અરે અમે તો ભાઈ અમે તો
હાલ પર્યા
છો એકણ.
શેઠિયા ને કીને ખાઈ રહ્યા છીએ, અમે તો એમને થોડા આવ્યા છીએ હવે કણ યાર.
એ છે શેઠ.
પણ તો ટણી જમ કરો રે ભાઈ.
એટલે ચાલે તમે અમારા પર કરી એટલે અમે કરી.
અલ્યા એ લાડુભાઈ
આ ઘટીએ જો એટલે ઓબુ કાપવા આવ્યો.
એ જીગલો, એટલે સંભાળી પાડજે.
અરે પાડી આ છો કલભાઈ.
ઓ પાછો વધારે પાડજે, આપણે લઈ જવાનો આપણે બેને.
હા હા, પાડું પાડું.
ઓ પાછો ભય ના પડે.
અલ્યા તારી આ ક્યાં હે લે?
અલ્યા કોણ છે?
એ કાળુભાઈ,
અલ્યા બોલો બોલો હજુભાઈ, હું થયું બોલો?
લે તમે ઓબો કોને પૂછીને આલ્યો પેલા એ ગોમોન?
ક્યાં હું થયું?
ઓબો અમાર બાનો.
એ ના, તમારે બાનો છે, અમારે બાનો હોય જ નહીં.
તમાર
અલે બાના બાના કા
ઓ અલ્યા ઉભો રે,
ભાઈ કોઈ નહીં કર્યું. ઊભું થા, ઊભું થા પેલું.
તા
એ પુના ઉભો રે, ઓમ ઓમ માપમાં રહેજે, માપમાં રહો ઓમ.
એ ઊભું થા રે. એ આ કયો રે?
ઓમાય ઓમાય ઓમાય
અરે અરે પેલા પેલા પારું જાણો હમણો.
તમે પેલા દાદાગીરી કરના હોમ કરો, આમ જોઈ વિચારીને કરજો પાછા.
તો મી તું દેતો આય લેતો આય.
લે આ દાદાજી.
એ હજુ હજુભાઈ સમજાવો પુના,
મારો એ સમજેલા ને સમજવાની તમારે જરૂર છે.
પેલા વાતમાં હું જવું આમ સમજો તો આમ ખબર હું
લે આ વાત વાતમાં
આ કોણ આ કોણ છે પેલા કેજો.
આ કંટ્રાટી આ એ ઓબો આલ્યો છે.
શું કરવા હતા ને કોને પૂછીને આલ્યો તો?
બોલો, એવું કોને પૂછવાનું હોય અમારે?
લે અમારા બાનો આબો ન કઈ
તમાર જો પૂછવાની વાત નહીં.
એ પુના હું
કાલુ લફદાઈ લોબો થઈ ગયો.
ચમકા તારા બાનો એકલો નહીં.
ઝાપું ના કોઈ.
નકો ભમાયા હે છે.
શું અરે
લાડુ લાડુ માપમાં રહેવો.
અરે પણ ઓબો તમાર કાકાએ પોણી વેરી નહીં મોટો કર્યો.
એ ના તને તમારા કાકા એ કર્યો એ.
કાકાએ જ મોટો કર્યો ઓબો તો પોણી વેરી વેરી તમારા કાકો તો કોઈ નતા કરતા.
ઓહો એ જુગરા, ઓમાય ઓમાય, તું ઓમાય, આ જોતો નહીં આવો એમ બીવડાવા એ.
આવ આવ ભરો થોડો તમારો બાનો આબો છે, આટલો
ભાગ હતો.
ના તારી એકલો નો છે.
ઉભા રહો, મારું રાખો.
ઓમાય તું એ
એટલે તમારે ખાલી જમીનમાં ભાગ હતો, ઓબો તમારા બા હોય ને પાણી વેળી વેળી મોટો કરી.
તમારા બા ને અમારા બા એક જ હતા.
અરે આ મારા કાકો,
એટલે રોયા વગર ભો થાકે મૂર્ખા ભૂખા.
અરે આ પણ યાર મારા મારા કાકા યાર મને કેવો ઓબાન તો મને એમ કહેતા હતા કે આ ઓબાની કેરી ચીવી હે.
ઓ
અરે આમ આમ ખાઈએ ને તો આમ મોઢામાં હાથું બીજાને પોણી આવે એવી કેરી યાર. હવે વેચી મારી વાત હો કે.
તમને શરમ આવે કે નહીં આવતી?
અરે હમણાં પટાઈ દઉં છું તને.
ઓ એ લાડુ,
એ
એ પુના પુના પુના
હા, તું અબર રાખવા તને ખબર પડતી હે કે?
એટલે ભાઈ મને ખબર નથી આવું હતું એમ હતું. પેલા જીગોભાઈ ને પેલા કાળુભાઈ હતા ને, હેરે બાબુ વાલે તો અમે કાપવા આપણે આયા હતા.
અરે
અમે તો
એવું હતું?
એ એ એ
ખબર હતી કે આવું થાય.
તમાર શેઠ તો જીઓ લે.
શેઠ આવે ચેડી આવે છે યાર,
લકડી બકડી પાછળ વિચાર કરજો, હાથ વગાડો.
એ શેઠ ને ફોન કર, ફોન કર તું.
પૈસા લઈને આવે છે ચેડે.
એ આવી એકલા જ આવી છે.
એ આવે હાલે જ આવે છે યાર. ફોન કર્યો યાર, ફોન કરીને આવે આપણે હેડો, આપણે કાપવા જ જવું છે.
હજુરભાઈ, હજુરભાઈ, ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો.
અલે ભાઈ વાળી
લાડુ બાપ તું જોર પૈસા તો હો લીધા.
પૈસા જેટલા લીધા, પૈસા જેટલા લીધા. એ લાડો
તું કોલર છો, એ કોલર છો એ
એ
મેલો કઈ કે પુણ્ય પાડતો હું તને.
ઓમે કોઈ કોઈ તમે કોઈ મોટા થઈ ગયા લ્યા?
દાદા કર્યો છે ની છોડ, તમે દાદા કર્યો છે ની.
એ એ એ
હેડ હેડ
એ કાળુભાઈ,
મારા વિશે તારે ગોઠતા નહીં લે, અઘરે લે મને તો.
અરે પૈસા કેટલા લીધા, પૈસા કેટલા લીધા છે તમે?
છોડ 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 છોડ.
બાળા ના કઈ કે લાકડીઓ લોબો કરી નાખું.
ખબર નહીં પડતી.
એ કાળિયા
આ પુનો પુનો જીગુ જો કા પુનો કરી
જો કા કરી લે.
મૂકી મૂકી દે, મૂકી દે. અરે પૈસા કેટલા લીધા છે તમે?
અમણી એ મારા ભાઈને ના બીવડાવે
પૈસા કેટલા?
પૈસા કોઈ
કે પાડી દો.
પૈસા
કંકોડો પડે નહીં.
એ ગોળે ગોળે કાળિયા ગોળે,
પૈસા તો હો લીધા અમે લીધા.
અગર અગર
તે તે પૈસા ઓબો કોને પૂછીને તમે આલી દીધો તો એમ કહેજો ખાલી.
ઓ ભોલેજી મને મારી મને મારા બૂટ પહેરવા દે, મારા બૂટ પહેરવા દે.
હા, તમે ઓબો કોને પૂછીને આલો તો એમ કહેજો.
બોલો ના.
આ મારે કને પૂછવા જવાનું, તમારું શું પૂછવા આવવાનું છે?
થોડો પુના થોડો. અલ્યા બે બે નો ફોટો ફોડી નાખે.
હમણાં એક ઠુહા હમણાં ગાલ દો એન્ડોમાં.
ઓહો, આ કહેવાવાળો કયો હતો?
તું બોલે, તું હે
હું અલે પુણ્ય લે કહેવા વાળા કેટલાય મળી, ઓબો એમને ના વેચાય.
એ આ મારા ભાગમાં છે, તમે ગમે તે કરીએ, તમારું શું જોવાનું?
હેડ હેડ જો રે તમે હેડ જો. પેલો પેલો પાસે હેડો, પેલો પાસે હેડો તમે.
પેલા કેટલા વેચી ઓબો?
હા હેડ તું હેડ લાડુ સોર પેલા કોલર છો.
હેડો
એ લાડુ હરખાઈ ગયા
અરે ઓમ સીતા
કોલો છોડે પુના કોલો છોડ.
એ લાડુ ભાઈ કોલર છોડ.
કોલરની વાતો કરી.
બરાબર છે, બરાબર છે.
લે થાપણ મારી લે.
મેલો મેલો.
એ અજીતભાઈ થાપના મારા, એ થાપના મારા વ્યવહારમાં તમારા પૈસા આલજો.
એ
એક લાકડીએ લોબો કરી નાખું.
વ્યવહારમાં તમારો ભાગ આલજો, પણ થાપા ના અટલ મારો તમે.
હેડ દે તું હેડ.
અલ્યા તમે વેચી લેનો.
લાડુ તું કોલર તો એ લાડુભાઈ પેલા કોલર તો સોરો તમે યાર.
હા,
ભાઈ કોલર છોડો, મજા નહીં આવે.
અરે આ કોલર એમના એમ ના તૂટી. એ ઓય ઉભા રહો, ઓય ઉભા રહો, ઓય ઉભા રહો.
હા બોલો.
આ ઓબો કેટલા લીધો તમે?
હા,
હવે પચાસ હજાર નો રહેશે છે.
પચાસ હજાર માં રાખ્યો.
હવે એમાં અડધું પેમેન્ટ હાલ દીધેલું છે ને અડધું બાકી છે, આજ હાલ દેવાનું છે કાપીને.
બારો એક મિનિટ બારો. મૂર્ખા, તને ખબર પડે છે? એક લાકડી મારું ને કે લાકડી લોબો કરી નાખું. એટલે આપણા બાપ પછી કેરી કેટલી ઉતારતા? એક લાખ રૂપિયાનો માલ ઉતારતા ઉપરથી.
તે અમન ચો ખવડાવતા કેરીઓ તો તમે ઘેર લઈ જતા, તમે તમારું કરતા.
બધું કટ્ટું ફરી ઘેર ઘા તણે ઘેર.
મૂર્ખા, મારા બાએ વાયેલો ઓબો તને ખબર નહીં પડતી?
અરે આ પેલી કેરી કાકરી નહીં આવતી, એવી એવી કેરીઓ આવતી હતી આ ઓબે, તમને ખબર આ?
અરે મૂર્ખા, એ તો લોબી કાકરી આવે, કેરીઓ ચેવડી આવી.
એટલે પપૈયા જેવી આવતી, હું ખબર
આવડી હલે
અરે બાપ,
કેરી તો ભાડી જતી તો
એ
એટલે જો કે જીગુભાઈ
અરે અરે આ તમને હું વાત કરું, હજુરભાઈ પૂછજો, મારા ઘેર કેરી હતી ને
જોર ના આવે નકર અહીંયા કાઢું છું.
તમે કાકો જૂઠા, તમે જૂઠા બધા.
આ જૂઠાઈ આમ આઘું આરે ઘર છે ને જૂઠાઈ.
પેલા આયા શેઠ આયા.
આ શેઠાય.
ઓબો ચમ કાપવા દીધો નહીં?
એ ઓબો અમાર બાનું
દેવું પૈસા આલે એમને નહીં કાપતા મફત.
પકડ પકડ એના જેના વાલેલા પૈસા પકડ.
એ પૈસા લઈ જાય તો પૈસા લઈ જાઓ, ઓબો તો આજે નહીં કપાય કાલે નહીં કપાય.
ભાઈ
અરે ઓબો આજે કાપવાનો ને આજે કાપવાનો છે.
એ
મોય તાકાત હોય તો ખાલી કોળો મૂકીને બતાય.
જો ભાઈ વાપરો, વાપરો, પૈસા આલે પેલા પૂછી લઈએ રોકડા.
અરે આગેવાન આયા, આગેવાન આયા, બારો બારો.
પૈસા લો લે, પૈસા લો એમને.
પૈસા તો અમાર પાસે છે ને કે
એ
એ બંધ થઈ ગયો લે, આગેવાન આયા.
બંધો
પૈસા ભરે ભાઈ કાપવા એમને થોડી આયા તે.
અરે આ ભાઈ તું ચૂપ થઈ જા કે ભાઈ મારા.
આ હું ધાર્યો બધો ભેગા થઈને વાળો.
ઓયો આગેવાન, ઓયો આવો આબો અમાર બાનું તારા વેચી છે નો.
બોલો. હા તું
પણ વ્યવહારમાં બોલજો, ઈવાના કાકો અને મારા કાકો બે ભાઈ હતા.
બોલો. હા પણ આનું ગોળ ગોળ કૂટો મને એવું ખબર એમને તો કેમ એ અબો કર્યો છે?
આ ઓબાનું આ ઓબો અમે વેચી માર્યો છે.
અબો વેચાઈ ગયા તમારે.
આગેવાન વ્યવહારમાં બોલજો, અમારા પાસે પૈસા હતા નહીં તો અમે વેચી માર્યો.
હા પણ અબો આ વેચવા લઠ્ઠો તમને કને આલ્યો?
આ અરે ને મારા જીગલું,
અલે આ રહ્યો હાલતો તો.
એ
અલે
તો કાળો પણ પૈસાની જરૂર પડી એટલે વેચા આવ્યો તો મેં તો
રાધે રાધે હા પણ બધા ભેગા થઈને વેચવો પડે અબો, એમને દૂર છે એકલા ના દેવાય તમારે.
અલે એ આગેવાન, આ ખાવાનું ફળ છે તો તમે વેચવાની વાત
પણ આમ તો ના લાય, આખું
ના હલાય
કરો.
ગોમ કેરીઓ ખાય છે, અબો હલાતો છે તમારે.
તો આમ પૈસા જરૂર પડે, આમ તો થોડો ના હલાય.
તમે યાર ગયડા જેવા ખબર પડે નહીં પડતી.
કારણ
મારા પર નાખો જીગુ, મારા પર નાખો, તમારે તો નહીં પરિવાર પૈસાની જરૂર.
તમારે હેધરાની જરૂર હતી અને તમારે પૈસાની જરૂર હતી, પણ ડોશી બદલે
પણ તમારે આવે તો વેચવાના આવો બધો.
એ નોંધ તો મારે જરૂર હતી સાચી વાત, પણ પૈસાની જરૂર તો તમારા હતી, પણ મારા પર નાખ્યો ભલે નાખ્યો એટલે ભાઈ થઈને બોર્ડ બોલે છે આજે.
તમને પૈસા લેવા અને પાછા
હાલ દો ભાઈ પૈસા પાછા હાલ દો
નહીં યાર, પૈસા આલ્યા પાછા.
ભાઈ જો અમારે
ઓબાના.
ભાઈ જો ઓમ આલ્યો તો ને મારા પચીસ પચીસ હજાર પહેલા લઈ ગયા, મને તો રૂપિયો આલ્યો નહીં આમાં, હજી બાકી પચીસ હજાર.
હા હા નહીં હાલે કાળુ ભાઈ પૈસા ઓબાના તમે
વાત વાપરો
આગેવાન
હાલો.
પેલા, પેલા વાત વાપરો
લો ભાઈ, આ પૈસા આલ દઈએ ઈવન, અમને ઓબો કાપી જઈએ અમે, અમને પૈસા પૂરા નહીં આલતા.
ના ના ભાઈ ઓબો નહીં, આખો અમારે આખું ગમ ખાય છે કેરીઓ. ઓબો હલાતો છે એવી રીતે યાર.
આજે આજે ઓબો નહીં કપાય, કાલે નહીં કપાય, છોકરીની છઠ વાત.
ના ના પૈસા તો તમારા પાછા લઈ દેવડાવું
આગેવાન,
કોઈ ના, અમારે
હું.
એ આગેવાન વાત વાપરો.
પૈસા પાછા આલ દો અમને તમે તારે.
હા બોલો.
પૈસા તો વપરાઈ ગયા મારા પર હાલ અમારા પર, પણ આ ઈંડા કાઢીને એમ પૈસા મેં આલ્યો.
હા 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 તો કશો વાંધો નહીં.
ના, એ વ્યવહાર ચાલે જ નહીં ભાઈ, અમે રોકડા આલ્યા હતા.
ના ના પૈસા હાલ દે, હું હાલ દે ભાઈ, એ નહીં હાલે તો હું હાલ.
મૂર્ખા, તને ખબર પડે? આ બાબા આપણા ગામમાં એક જ છે.
સાચી વાત છે ભાઈ.
આની કેરી કેટલા પોકા ખબર?
કેટલા?
મૂર્ખા, અમદાવાદ સુધી સેટ પોકા અને તું એ જ ઓબો વેચી મારી.
હા
આ તમે એકલા જ વેચ્યા હતા તો શું ખબર અમન.
તમને તો એવી રીતે ને એવી રીતે તમે
એ અર્જુનભાઈ
એ રાધે ભાઈ રાધે છે
પડી રહ્યો.
આમ થાપ માર્યો, આમ મોટા આમ મોટો થાપ મારો, આમ વિચાર મારો,
પણ વિચારીને કોમ કરતા હોય તો માર નાખો.
પણ વિચાર તમે કોમ એવું રાખ્યું જ નહીં વિચારે એવું.
પણ હવે જે થઈ ગયું થઈ ગયું છે.
હવે એ બધું પડી મેં પડતું કરો, આ ભાઈને પૈસા પાછા હાલ દો.
પૈસા તો અમે ચો ના પાડી, અમારા પાસે હાલ પૈસા છે નહીં.
હા તો આ પૈસા તમે હાલે.
ના ભાઈ, જો ઈવન મેં રોકડા પૈસા પેલા કે મને પેલા પૈસા તમે પૈસા આલે જા અડધા.
વ્યવહારમાં પૈસા આલ દેવા ભાઈ.
પેલા આને લેવા આવ્યા હતા.
તો મને પાછા લાવો ભાઈ, ને ભાઈ અમે પચીસ પચીસ હજાર હાલનું ઓબો કાપી જઈએ.
ના ભાઈ, ઓબો નહીં કાપવાનો.
એ આગેવાન આગેવાન મારી વાતો એક વાત સાંભળો.
હા હા હા,
આજ તો પૈસા નહીં પણ કાલ એવાના પૈસા આલ દેવું ભાઈ.
હાલ દેવું ચાલો.
Final
final final આપણે
final final, હું બોલે
હાલ દે, હાલ દે.
બોલ્યા કે એક જ નંબર બોલવાનું, બેસી નહીં બોલવાનું.
એટલે પતી ગયું યાર.
હવે ફેર પાછા હવે કોઈ ઉઘરાણી નહીં આવી પછી પૈસા લેવા.
હા, નહીં આપવું પણ હું નહીં
એ મજૂરો માપમાં ને માપમાં કોઈ અમે જેવા તેવા નહીં પાછા.
માપે એટલે કઈ અમે શેઠ
પણ
નકર હલકા તો યાર કહેવાની હે ને, ઓબો કાપી જાવ છો, પૈસા નહીં
છીએ અમારા.
પણ નહીં કાપવો, હું
હાલે.
તો પાછા
પૈસા પકડી દેવું કાલ.
ઓ ભાવ
કાપી
કાલ હું પહાડે પકડી
હેડો લે.
જાવ, નહીં આવે ને તો કાપી જાવ અમે.
દઉં. લેડો લે લેડો, બધા વેરે જો.
હે ઓપો વેચતા પેલા વિચાર કરીએ, એમને ઓપો ના વેચીએ મારીએ.
ઓહો, આવી રીતે પૂછ્યા કાચા આગળ ઓબો ના વેચવાનો.
હા હા જો હેડો. એ તો એ તો આ તો
ફળ ખાવાની વસ્તુ હોય છે, ફળ ના વેચાય.
સાચી વાત છે.
આ તો અમારા જીગલા લીધો થોડું અમારે પ્રિય થઈ ગયું.
લે આ બધી આ તમારે પૈસાની જરૂર પડી એટલા વેચવો પડે તો.
હેડ જીગા આપણે ઘેરે. તમારે એટલે.